22/6/2025 રવિવારના રોજ દાહોદના ઝાલોદ ગ્રામ પંચાયતની ચૂંટણી સવારના 7 વાગ્યાથી સાંજે 6 વાગ્યા સુધી ઝાલોદ તાલુકાના 182 મતદાન કેન્દ્રો પર યોજાવાની છે. તે અંતર્ગત ઝાલોદ તાલુકા ગ્રામ પંચાયત ચૂંટણી અધિકારી શૈલેન્દ્ર પરમાર દ્વારા તમામ તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. ચૂંટણી અધિકારી શૈલેન્દ્ર પરમારના માર્ગદર્શન હેઠળ 18, 19/6/2025 2 દિવસ સાયન્સ કોલેજ ખાતે ચૂંટણી પ્રક્રિયામાં જોડાયેલ તમામ પ્રતિનિધિઓની તાલીમ શિબિર યોજાઈ. ગ્રામ પંચાયતની ચૂંટણીમાં બેલેટ પેપરથી મતદાન થનાર છે, જેથી પ્રિસાઇડિંગ ઓફિસર, જેમાં મહિલાઓ સરકારી વિજ્ઞાન કોલેજ ખાતે 18, 19 2 દિવસે સેશનમાં માસ્ટર ટ્રેનર દ્વારા તાલીમ આપવામાં આવી હતી.
આગામી તારીખ 22/6/25ના રોજ ઝાલોદ તાલુકા ગ્રામ પંચાયત સામાન્ય ચૂંટણી અંતર્ગત ઝાલોદ તાલુકામાં કુલ 59 ગ્રામ પંચાયત અને એક પેટા પેટા ચૂંટણી એમ કરીને કુલ 60 ગ્રામ પંચાયતની અંદર ચૂંટણી યોજાનાર છે, જેની અંદર કુલ 182 મતદાન મથકે મતદાન કરવામાં આવશે. મતદાન ટુકડી અંતર્ગત પ્રિસાઇડિંગ ઓફિસર અને આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસરને તારીખ 18/6/2024ના રોજ સરકારી વિજ્ઞાન સાયન્સ કોલેજ ખાતે બે સેશનમાં માસ્ટર ટ્રેનર્સ દ્વારા વિગતવાર તાલીમ આપવામાં આવેલી હતી અને આજે 19/6/2025ના રોજ પણ સરકારી વિજ્ઞાન સાયન્સ કોલેજ ખાતે અલગ અલગ રૂમમાં પોલિંગ ઓફિસર અને ફિમેલ પોલિંગ ઓફિસરશ્રીઓને પણ આજે તાલીમ આપવામાં આવેલ છે, જેમાં સીલિંગ અને મતદાન બેલેટ પેપરથી થનાર હોય, બેલેટ પેપરથી થનારની તમામ પ્રક્રિયાઓની વિગતવાર તાલીમ આપવામાં આવેલ છે. સંખ્યાની દ્રષ્ટિએ જોઈએ તો પ્રિસાઇડિંગ ઓફિસર અને આસિસ્ટન્ટ પ્રિસાઇડિંગ ઓફિસર અને તેના ઝોનલ ઓફિસર અને મદદનીશ ઝોનલ ઓફિસર તથા ફિમેલ પોલિંગ ઓફિસર અને પોલિંગ ઓફિસર મળીને કુલ 1074 જેટલા તાલીમ, 1074 જેટલા ચૂંટણીમાં ઉપયોગ લેનારા શિક્ષકશ્રીઓ અને એના મદદનીશ શિક્ષકશ્રીઓને તાલીમ આપવામાં આવેલ છે.
દક્ષેશ ચૌહાણ, Divyang News, Dahod.